વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં આવેલું પ્રસિદ્ધ કલગામ હનુમાન મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક છે. અહીં રાયણ ઝાડના થડમાં બિરાજમાન હનુમાન દાદા રાયણીવાળા હનુમાન તરીકે પ્રસિદ્ધ છે. આ મંદિર અંદાજિત ચારસો વર્ષ જૂનું હોવાનું કહેવાય છે.
પ્રસિદ્ધ રાયણીવાળા હનુમાન દાદાના મંદિરના ઇતિહાસ અંગે પૂજારીએ જણાવ્યું કે દરિયા કિનારે ડુંગરાળ અને લીલાછમ જંગલોથી ઘેરાયેલા કલગામ ગામે બિરાજેલા હનુમાન દાદાના ભક્તોમાં માન્યતા મુજબ કલગામમાં તેઓ અહીં મંદિર નિર્માણ માટે દેવતાઓને આહવાન કરેલું, જે દરમિયાન ગામના ગામદેવ કહેવાતા ભરમદેવને આમંત્રણ આપવાનું ભૂલી ગયા હતા.
તેથી રાત્રે ભરમદેવે કુકડો બનીને અવાજ કર્યો અને ગામ લોકોને જગાડી દીધા હતા, જેથી મંદિર નિર્માણનું કાર્ય અધૂરું છોડી દેવતાઓ જતા રહ્યા અને હનુમાન દાદા અહીંના રાયણના ઘટાદાર વૃક્ષમાં સમાઈ ગયા. ત્યારથી અહીં સ્વયંભૂ બિરાજમાન છે. શ્રદ્ધાળુઓ શ્રદ્ધા ભક્તિથી તેને રાયણીવાળા હનુમાનજી તરીકે પૂજે છે.